વોશિંગ્ટન, તારીખ છ. ભારત પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ રોકાયાનો અનેક વખત દાવો કરનાર અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એક વખત આવો દાવો કરવાની સાથોસાથ ભારતે પાકિસ્તાનના તોડી પાડેલા વિમાનોની સંખ્યા પણ સાતથી વધારીને આઠ કરી છે. અમેરિકાના પ્રમુખે સૌ પ્રથમ વખત ઓપરેશન સિંદૂર વખતે ભારતે પાકિસ્તાનના પાંચ યુદ્ધ વિમાનો તોડ્યાનું કહ્યું હતું. તે પછી સંખ્યા સાતની દર્શાવી હતી અને હવે ભારતના આઠ વિમાન તોડ્યાનો દાવો કર્યો છે. તેઓએ કહ્યું કે પોતે આકરી ચેતવણી આપ્યા પછી જ ભારત પાકિસ્તાન ઘર્ષણ રોકવા સંમત થયા હતા. યુદ્ધમાં બંને દેશો આગળ વધશે તો અમેરિકા કોઈ વ્યવહાર સમજૂતી નહીં કરે તેવી ધમકી આપી હતી. મિયામી ખાતે અમેરિકાના બિઝનેસ ફોરમને સંબોધિત કરતા તેમણે કહ્યું કે ભારત પાકિસ્તાન યુદ્ધ માર્ગે હોવાની જાણ થયાં જ વેપારી સંઘે અટકાવી દેવાની પોતે ધમકી આપી હતી. બંને અણુક્ષમતા ધરાવતા દેશો છે, યુદ્ધ કરશો તો અમેરિકા કોઈ વેપાર નહીં કરે. આ ધમકીના બીજા જ દિવસે બંને દેશો શાંત સમજૂતી થઈ ગયાનો ફોન કરી દીધો હતો. ઉલ્લેખનીય છે કે ટ્રમ્પે સૌ પ્રથમ દસ મેના રોજ સોશિયલ મીડિયા મારફતે ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ વિરામની ઘોષણા કરી હતી અને અત્યાર સુધીમાં સાઠ વખત તેનો જસ લેતો દાવો કર્યો છે. જોકે ભારતે વારંવાર નકાર્યો છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.